તો રાત્રે એક વાગ્યાથી દોઢ વાગ્યાની વચ્ચે આ operation sindoor હાથ ધરાયું હતું અને ભારતે અહીંયાથી એક જવાબ પણ આપ્યો છે કે અમે અમારા અધિકાર મુજબ જ કર્યું છે અને આ અમારો અધિકાર છે કે કોઈ આતંકી બીજા દેશમાંથી છુપી રીતે ભારતમાં આવી જાય અને તેના સ્થાનિકો પર ધડાધડ આ રીતે ફાયરિંગ કરી દે અને તેમનો જીવ લઈ લે, એ ભારત ક્યારેય સહન નહીં કરી શકે. અને વોલમાં અમે આપને સમજાવીશું કે પહેલગામ જે હુમલો થયો અને ત્યારબાદ કઈ રીતે ક્યાં અટેક કરવામાં આવ્યો હતો, ભારતે કઈ રીતે અલગ અલગ જે નવ જગ્યાઓ હતી ત્યાં કઈ રીતે અટક અટેક કર્યો હતો અને આજે એકથી દોઢ વાગ્યા વચ્ચે આ ઓપરેશન હાથ ધરાયું હતું. અને જે જે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેમાં મેપ દ્વારા સમજાવવામાં પણ આવ્યું છે કે આ જે છે આતંકીઓના જે અડ્ડાઓ છે તેમને જ નાબૂદ કરી દેવામાં આવ્યા છે, ત્યાં આ અટેક કરવામાં આવ્યો. અને જે અત્યારે એ પહેલાની પણ તસવીર બતાવી છે અને બાદની પણ તસવીર બતાવી છે, એટલે કે કોઈ કદાચ જો ક્લેમ કરવા ઈચ્છે કે ના આ આવું નથી થયું તો એ તસવીરો પણ જોઈ લે. આ પાકિસ્તાન આજુ પહેલાની આ તસવીર છે અને બાદની તસવીર બતાવીએ કે જ્યારે આ કકડભૂસ્ત થઈ ગયું હતું, જ્યારે ત્યાં આગ લાગી ગઈ હતી, જ્યારે અટેક કરવામાં આવ્યો, એર સ્ટ્રાઇક કરવામાં આવી, ત્યારે આ બાદની આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે જે ઇમારત હતી, જે આખું જે સ્ટ્રક્ચર હતું એ સ્ટ્રક્ચર જ તૂટી ગયું છે. તો આ જ આ છે જવાબ, આતંકને આ જવાબ છે અને પાકિસ્તાનને પણ આ જવાબ છે કે ટેરરિસ્ટ જો આ આ આ જોઈ શકો છો આપ, અહીંયા સ્ટ્રાઇક કરવામાં આવી છે અને સીધો જ બોમ્બ મારો કરવામાં આવ્યો છે અને એનું વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું છે. ફરી આપને બતાવીએ કે એક ટેરરિસ્ટ કેમ્પ પર કઈ રીતે આ બોમ્બ મારો કરવામાં આવ્યો, કઈ રીતે આ બોમ્બ દાગવામાં આવ્યા છે. ફરી અમે એ વિડીયો પણ આપને બતાવીશું. કોટલીમાં જે અટેક કરવામાં આવ્યું, જે ટાર્ગેટ પહેલા એ ટાર્ગેટને લોક કરવામાં આવ્યું ને ત્યારબાદ તેના પર અટેક કરવામાં આવ્યો. પછી જોઈ શકો છો કે શું થાય છે, એકદમ જ જોરથી બોમ્બ બ્લાસ્ટ થાય છે અને પછી જે આખું સ્ટ્રક્ચર છે તે તૂટી જાય છે. જે આતંકીઓ પણ હતા અને સિત્તેર થી વધુ આતંકીઓના આ જે અટેક છે તેમાં મોત થયા છે અને એ મેપ પણ બતાવ્યો છે. પાકિસ્તાન લાહોર જે આપ જોઈ શકો છો, અહીંયા જમ્મુ છે, અમૃતસર છે, આ સાથે જ આ જે જે સીમાઓ છે ત્યાં આ અટેક, સીમાની અંદર જઈને લગભગ ત્રીસ કિલોમીટર અંદર જઈને અલગ અલગ જે ઠેકાણાઓ હતા ત્યાં આ અટેક કરવામાં આવ્યો છે. સરજાલમાં ટાર્ગેટિંગ પોઈન્ટ જે છે ત્યાં અટેક કરવામાં આવ્યો છે. અહીંયા રેડ પોઈન્ટ દેખાઈ રહ્યો છે અને પછી અહીંયા જ્વાળાઓ જે દેખાઈ રહી છે આ છે અટેકિંગ પોઈન્ટ, ત્યાં અટેક કરવામાં આવ્યો હતો. તો ટેરરિસ્ટ કેમ્પ આવા અલગ અલગ જગ્યાએ જ્યાં પણ હતા, જે નવ જગ્યાએ આ ઓપરેશન કરવામાં આવ્યું તેના દ્રશ્યો છે. સેનાએ એના વિડીયો પણ આપ્યા અને કઈ રીતે તે જે ટાર્ગેટ હતો તેને લોક કરી અને તેના પર આ બોમ્બ ફેંકવામાં આવ્યો છે, અટેક કરવામાં આવ્યો છે, તે આ દ્રશ્યોના માધ્યમથી જ સમજાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે. તો ટેરરિસ્ટ કેમ્પનો સફાયો બોલાવી દેવામાં આવ્યો છે પહલગામ હુમલા બાદ. ભારતે અહીંયા એક વાત જે સૌથી અગત્યની છે કે અમે અમારા અધિકાર મુજબનું આ કામ કર્યું છે, અમે અધિકારથી બહાર જઈને કંઈ જ નથી કર્યું અને ત્યાંના નાગરિકોને કોઈ નુકસાન ન થાય તે રીતે આ કાર્યવાહી કરવામાં આવી છે. તો દ્રશ્યો અલગ અલગ આપ જોઈ શકો છો કે કયા કયા ટેરરિસ્ટ કેમ્પ કેટલી જગ્યાઓ પર આ વિકસેલા છે તે આપ જોઈ શકો છો. લગભગ એક વાગ્યાની આસપાસ, એક વાગ્યાથી ઓપરેશન શરૂ થયું, દોઢ વાગ્યાની આસપાસ આ પૂરું થયું હતું ઓપરેશન. અને આ જોઈ શકો છો અહીંયા એવો સફાયો થઈ ગયો છે કે હવે પાકિસ્તાન ઉઠવા એટલે નજર ઉઠાવવાની જો કોશિશ કરશે તો આનાથી પણ તગડો જવાબ તેને મળી શકે છે. અહીંયાથી આ લોન્ચ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ જોઈ શકો છો કે એર અહીંયા પ્લેન છે, સેનાનું આ પ્લેન છે અને ત્યાંથી જ આ ટાર્ગેટ પહેલા સેટ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ તેના ઉપર જ અટેક કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ આ જે જગ્યા છે, આ સ્થળ જે છે, જે કેમ્પ હતા ટેરરિસ્ટના, તે નાબૂદ થઈ ગયા છે, કકડભૂસ થઈ ગયા છે અને આગમાં અત્યારે ભસ્મીભૂત થઈ ગયા છે. આતંકીઓના જે આ કેમ્પ છે તેના પર જ સીધો આ ટાર્ગેટ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આ જવાબ મળી ગયો છે પાકિસ્તાનને, આતંકવાદને આ જવાબ મળી ગયો છે. અને સેનાએ પ્રેસ કોન્ફરન્સ કરીને આ તમામ વિડીયો, આ તમામ માહિતી આપના સુધી પહોંચાડી છે. એક, બે, ત્રણ, ચાર, નવ નવ અટેક કરવામાં આવ્યા છે અને ફક્ત સમયગાળો કેટલો? ત્રેવીસ મિનિટનો આ સમયગાળો અને ત્રેવીસ મિનિટમાં બધું જ ખતમ થઈ ગયું છે. અહીંયા લશ્કર સૌથી મોટું નામ જે સામે આવ્યું છે, કારણ કે લશ્કરે જે આની આ જે જવાબદારી લીધી હતી અને ત્યારબાદ પાકિસ્તાન તેને પોષી રહ્યું હતું લશ્કરને, આતંકવાદીઓને, અને ત્યારબાદ આ જે કાર્યવાહી થઈ છે આ સૌથી મોટો જવાબ છે. અને આ વિડીયો જે છે તેનો પુરાવો છે, જોઈ લે દેશ પણ જોઈ લે, દુનિયા પણ જોઈ લે, પાકિસ્તાન પણ જોઈ લે અને દુનિયાના જે દેશો પાકિસ્તાનને મદદ કરી રહ્યા છે એ લોકો પણ જોઈ લે કે આ છે કાર્યવાહી ભારતની. ભારત ફક્ત અટેક જ નથી કરતું, પરંતુ આ અટેકની સાથે સબૂત પણ આપે છે. પ્રેસ કોન્ફરન્સમાં કઈ માહિતી આપવામાં આવી, ચલો ફરી સાંભળીએ.
ये हमला स्पष्ट रूप से जम्मू और कश्मीर में बहाल हो रही सामान्य स्थिति को बाधित करने के उद्देश्य से किया गया था। चूंकि पर्यटन फिर से अर्थव्यवस्था का मुख्य आधार बन रहा था, इस हमले का मुख्य उद्देश्य इसे प्रतिकूल रूप से प्रभावित करना था। एक समूह ने खुद को रेजिस्टेंस फ्रंट टी आर एफ कहते हुए इस हमले की जिम्मेदारी ली है। यह समूह संयुक्त राष्ट्र द्वारा प्रतिबंधित पाकिस्तानी आतंकवादी समूह लश्कर तैयबा से जुड़ा हुआ है। यह उल्लेखनीय है कि भारत ने मई और नवंबर दो हज़ार चौबीस में संयुक्त राष्ट्र की बारह सौ सरसठ कमेटी की सैंक्शंस मॉनिटरिंग टीम को अर्धवार्षिक रिपोर्ट प्रस्तुत की थी, जिसमें टी आर एफ के बारे में साफ इनपुट दिए गए थे। भारत ने इस तरह के सीमा पार हमलों का जवाब देने और उन्हें रोकने तथा उनका प्रतिरोध करने के अपने अधिकार का प्रयोग किया है।
ये कार्यवाही नपी तुली, नॉन एस्केलेटरी, आनुपातिक और जिम्मेदारीपूर्ण है। ये आतंकवाद की इंफ्रास्ट्रक्चर को समाप्त करने और भारत में भेजे जाने वाले संभावित आतंकवादियों को अक्षम बनाने पर केंद्रित है। आतंकवाद के इस निंदनीय कार्य के अपराधियों, आयोजकों, फाइनेंसरों और प्रायोजकों के को जवाबदेह ठहराने और उन्हें न्याय के दायरे में लाने की आवश्यकता पर जोर दिया गया था। भारत की आज की इस कार्रवाई को इसी संदर्भ में देखा जाना चाहिए।
टारगेट हुए। शुरुआत वहां से हुई, शुरुआत यहां से नहीं हुई। अगर पहलगाम में लोगों को इस तरह मारा नहीं गया होता, ये ये दिन नहीं आता।
शायद ये दिन
हम बड़े आराम से रह रहे थे। यहाँ जम्मू कश्मीर के अंदरूनी हालात भी ठीक थे, टूरिज्म का दबदबा चल रहा था, एल ओ सी पे सीज फायर जो है वो कायम था, एल ओ सी के सीज फायर को कोई नुकसान नहीं।
ओवरऑल भी
लेकिन ये हमारे बने हुए हालात नहीं हैं। हमने पहलगाम में जो हुआ उसका हमें एक जवाब देना था। लेकिन अब पाकिस्तान तक है कि वो इसको कितना उछालना चाहते हैं। हम में से कोई जंग नहीं चाहता। हम लोग जो खासकर जम्मू कश्मीर में रहते हैं, क्योंकि अक्सर बेशतर हमने देखा है, चाहे वो इससे पहले जो वार हुए हों या करगिल हुआ हो, वो कहीं ना कहीं जम्मू कश्मीर को ही हिट कर जाता है। हम तो चाहेंगे कि हालात जो है वो दोबारा ठीक बने, लेकिन उसके लिए पहले हमारे जो पड़ोसी मुल्क हैं उनको अपनी बंदूकें शांत करनी होंगी। यहाँ से फिर बंदूक चलेगी नहीं।
क्योंकि यहाँ से सुनने में आता है यहाँ एक प्लेन भी गुयन पामपुर में भी क्रैश हुआ था इस साइड का। और
मैं अब ये ये जानकारी जो है आपको एयरफोर्स से लेनी होगी। मुझे नहीं लगता है कि हम में से किसी को इस पर कोई तबसरा करना चाहिए। ऑफिशियली इस पर इंडियन एयरफोर्स या इंडियन डिफेंस एस्टेब्लिशमेंट की तरफ से जो है बात आ जाएगी।
अब चूंकि ये तो शुरू हो गया जो हमने टंगडार में रिपोर्ट्स हमारे पास आ रही है, नुकसान जो उन लोगों को जो काफ़ी क्लोज बॉर्डर्स में रहते हैं, तो किस तरह की आपसे सेफ्टी मेजर्स लेने पड़ेंगे?
मैंने अभी अभी तो कुछ देर पहले तमाम जो हमारे डिस्ट्रिक्ट कलेक्टर्स हैं, डीसीज़ हैं, बॉर्डर और एल ओ सी के नज़दीक, कठुआ से लेके बारामूला, कुपवाड़ा तक, मैंने सबसे वीडियो कॉन्फ्रेंसिंग पे बात की। यहाँ तक कि डीसी पुंछ भी वीडियो कॉन्फ्रेंस में शामिल हो सका, हालांकि वहाँ पे अभी भी उसके घर, उनके घर के नज़दीक जो है शेलिंग चल रही है। उन सब से बात करके मैंने हालात का जो है जायज़ा लिया है। कुछ जगहों पे नुकसान की खबरें आ रही हैं, लेकिन।
પાકિસ્તાનને વિખૂટું પાડી દેવું. આપણે બધા જાણીએ છીએ કે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ, રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને દુનિયાભરના દરેક દેશના નેતાઓએ, વડાપ્રધાનોએ બધાએ ભારતને ટેકો જાહેર કર્યો છે અને ભારત આતંકવાદ સામે જ્યાં લડત લડી રહ્યું છે એને આખી દુનિયા જ્યારે ટેકો કરી રહી છે, ત્યારે આ રીતે આખી દુનિયામાં વિદેશ નીતિમાં પણ આપણો દેશ સફળતાપૂર્વક આગળ વધી અને પાકિસ્તાનને હર હંમેશ કાયમ માટે નેસ્ત નાબૂદ કરવું, આતંકવાદી અડ્ડાઓને નેસ્ત નાબૂદ કરવા અને ભારતને કદી કોઈ રીતે આતંકવાદીઓ પરેશાન ન કરી શકે એવો એમને પાઠ ભણાવો, એ કામની લશ્કરી રીતે શુભ શરૂઆત આપણા વડાપ્રધાનશ્રીએ, આપણા માન્ય નરેન્દ્રભાઈએ, આપણા સંરક્ષણ મંત્રી માન્ય રાજનાથસિંહે અને આપણા ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહે, આ ત્રણેય નેતાઓએ જે રણનીતિ ઘડી છે, સેનાના સેનાપતિઓ સાથે મળી અને બીજા અધિકારીઓ સાથે મળીને જે રણનીતિ આગળ વધી રહી છે, એમાં આવનારા સમયમાં આપણે જોઈશું કે હજુ મોટી વધારે પાકિસ્તાનને પદાર્થ પાઠ મળે અને આનાથી પણ વધારે ભયંકર રીતે પાકિસ્તાનને શોષણ શોષવું પડે, સહન કરવું પડે એવા પગલાં કરોડો ભારતીય.
તમામ લોકો છે જિંદાબાદના નારા લગાડ લગાડ્યા છે અને કહી શકાય કે એક ઉત્સાહનો માહોલ છે તે અમદાવાદ શહેરના રસ્તાઓ પર જોવા મળી રહ્યો છે. એક સૌથી મોટી કાર્યવાહી બાર દિવસ પછી ભારત સરકારનું સૌથી મોટું પગલું, કદાચ ઓગણીસો ને એકોતેર બાદ સૌથી મોટો એટેક.
ભારતીય સેનાએ રાત્રે operation sindoor અમલમાં મૂકીને સો કિલોમીટર જેટલું અંદર જઈ પાકિસ્તાનના જે ત્રાસવાદીઓ હતા, એમના આકાઓ હતા, એમનો ખાત્મો બોલાવ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જ્યારે દેશ પ્રગતિ કરતો હોય અને આ આતંકવાદીઓ દ્વારા હિન્દુઓની નિર્મળ હત્યા કરવામાં આવ્યો છે, એનો કરારી જવાબ આપણી સેનાના ત્રણેય આ પાંખના વડાઓએ ખૂબ જ હિંમતપૂર્વક, બહાદુરીપૂર્વક આપ્યો છે. તમામ સેનાના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છે.
ચોક્કસ એક કહી શકાય એક મોટી કાર્યવાહી કરી છે. સમગ્ર ભારત વર્ષ આજે એક ઉત્સાહ જોવા મળ્યો છે, કારણ કે બદલો છે તે પૂરો કરી દીધો છે.
દરેક વ્યક્તિના મનના અંદર જે અત્યારે હુમલો આપણા પર થયો હતો, આપણા લોકોને ધર્મ પૂછીને જે મારવામાં આવ્યા હતા, એનો બદલો ઉપરના આપણા વડીલોએ અને રાજકીય મોટા જે નેતાઓએ જે લોકોના મનમાં પડેલી વાત હતી એને સમજી અને રાત્રે સિંદૂર કરી અને આપણો ધર્મને, આપણા ભગવાને જે ત્યાં લહેરાયો છે એ માટે હું સર્વેને અભિનંદન આપું છું.
ચોક્કસ ભગવો લહેરાયો છે ભારત માતાનો. શું કહેશો, કારણ કે ગુજરાતના પણ ત્રણ લોકો છે આ ઘટનામાં મૃત્યુ પામ્યા હતા પહેલગામ આતંકવાદીમાં. ગુજરાતી તરીકે કેટલો પ્રાઉડ થાય છે આજે આખી ઘટના બની છે તેને લઈને?
ખૂબ જ પ્રાઉડની વાત છે. જે પુલવામાની અંદર બન્યું અને જે પુરુષોને મારી નાખ્યા અને કહેવામાં આવ્યું હતું સ્ત્રીઓને એમની માંગ ઉજાડીને કે આ તમે નરેન્દ્રભાઈ મોદીને કહેજો, તો આજે જે એમની માંગ ઉજળી છે એને આ લોકોએ નરેન્દ્ર મોદી સાહેબે પૂરજોશમાં જવાબ આપી અને આજે એમની આત્માને શાંતિ આપે એવું કાર્ય કર્યું છે.
ચોક્કસ મીઠાઈ પણ આવી ગઈ છે અને મીઠાઈ પણ ખવડાવવામાં આવી રહી છે, કારણ કે જે રીતે મોટી ઘટના બની અને operation sindoor છે કરવામાં આવ્યું છે. દર્શાવી શકાય છે કે મોં મીઠા પણ કરાઈ રહ્યા છે, કારણ કે એ સત્યાવીસ લોકો છે જે નિર્દોષ લોકોને આતંકવાદીઓ માર્યા હતા. શું કહેવું છે આપને, મહિલા તરીકે કેટલું પ્રાઉડ થઈ રહ્યું છે?
અત્યાર સુધી હિન્દી ફિલ્મોમાં ડાયલોગ સાંભળતા હતા કે એક ચીટકી સિંદૂર કા કિંમત તુમ ક્યાં જાનો બાબુ. આજે મોદી સાહેબે સિંદૂરની કિંમત બતાવી દીધી. સનાતન ધર્મમાં સિંદૂરની શું કિંમત છે આજે બતાવી દીધી અને ધર્મ શું છે એ પણ બતાવી દીધો.
ચોક્કસ આ સૌથી મોટી વાત છે કે સિંદૂરની વાત છે કરી દીધી છે. શું કહેવું છે આપને આજે? શું કેવું પ્રાઉડ થઈ સવારે જે સમાચાર જોયા, કેવું લાગ્યું?
આજે બહુ ખુશીનો આનંદ થયો. અમને એવું લાગે છે આ તો હજુ ટેલર છે, પિક્ચર તો હજુ બાકી છે.
હજી પિક્ચર બાકી છે. શું કેવું છે તમારું? આ જોઈ શકો તમામ લોકો છે, શું કેવું છે આપનું?
મારું કહેવું તો એ જ છે કે જે લોકોએ ગઈ ગત રાત્રે જે હુમલો કર્યો છે પાકિસ્તાનના આપણા હિન્દુઓ સેનાઓએ, તો હું તો એવું જ કહું છું કે એવો હુમલો કરો કે કોઈ પાકિસ્તાની રહેવું જ ના જોઈએ. એકદમ એમનો પીએમ બી ના રહેવો જોઈએ, સુપડા સાફ કરી નાખવા જોઈએ.
સુપડા સાફ કરવાની વાત થઈ રહી છે, લોકો જોડાયા છે. શું કેવું છે, કેટલો ઉત્સાહ છે આજે? આપ આપની વાત કરો, શું કેવું છે આજે?
જોરદાર ઉત્સાહ છે. નરેન્દ્રભાઈ ઐતિહાસિક નિર્ણય લીધો છે અને એમને પાકિસ્તાન એની ઓકાત બતાવી દીધી છે કે સિંદૂર, ભારતનું સિંદૂર ક્યારેય થાય નહીં અને જડબાતોડ જવાબ આપ્યો છે.
જવાબ આપે છે. હું દ્રશ્ય બતાવી, તમામ જે લોકો છે એ જોવા મળી રહ્યા છે. જડબાતોડ જવાબ, કેવો જડબાતોડ જવાબ? હજી પણ કે અપેક્ષા કે હજુ પણ જવાબ મળવો જોઈએ.
આતંકવાદીઓ પૂછતા હતા કે તમારો ધર્મ શું છે? આજે મોદી સાહેબે sindoor operation કરીને કહી દીધું કે અમારો ધર્મ સનાતન ધર્મ છે, કેમ કે સનાતન ધર્મમાં સિંદૂરની શું કિંમત છે એ પણ આજે આતંકવાદીઓને બતાવી દીધું છે. અને ખૂબ જ ઉત્સાહ છે અને અમને અમારા પ્રધાનમંત્રી પર ખૂબ જ ગર્વ છે. અને આજે અમારામાં ખુશીનો એટલો માહોલ છે કે ખુશીથી આજે અમારી આંખો પણ ભીંજાઈ ગઈ છે કે આવો જબરજસ્ત જબરદસ્ત જવાબ આ નરેન્દ્ર મોદી જ આપી શકે, આ બીજા કોઈની તાકાત નથી આવો જવાબ આપવાનો.
ચોક્કસ ભારતના એ પ્રધાનમંત્રીનો છે. શું કેવું છે એક મહિલા તરીકે, કારણ કે જે ઘટના બની ગુજરાતના પણ લોકો મર્યા અને ભારતમાંથી પણ એવા જે પહેલગામ ફરવા ગયા નિહત્તા લોકો ઉપર આતંકવાદી હુમલો કર્યો, આજે ભારતે જડબાતોડ જવાબ આપ્યો છે.
પહેલગામમાં જ્યારે હુમલો થયો ત્યારે એમણે ધર્મ પૂછીને માર્યું કે તમારો ધર્મ શું છે, તો એનો જવાબ આપતા કે ધર્મ માટે સનાતન ધર્મ છે, પણ એમણે જેટલાના સિંદૂર ઉજળ્યા હતા, જેના નવા નવા લગ્ન થયા હતા, બધા ફરવા ગયેલા અને અચાનક એ લોકોએ હુમલો કર્યો અને નિર્દોષોની હત્યા કરી. એનો જવાબ નરેન્દ્ર મોદી સાહેબે આપ્યો છે કે ભાઈ ધર્મ શું છે નહીં, અમે તમને કરીને બતાવીશું. જેટલાની સિંદૂર ઉજળી છે એટલે એ લોકોએ નામ આપ્યું છે સિંદૂર, operation sindoor.
જી ચોક્કસ આ સુધી મળી છે. શું કેવું છે આપનું, કારણ કે આ સૌથી મોટું